છું ભરતભાઈ, તમે બે હાથે આલ્યા, દેવી હજાર હાથે લઈ લીધા. કોણાના દેવીઓ મજા, પ્રભાત, ખૂબ મજા ને મજા રે. આવું મારા દેવના પ્રભુ બોલું છું ભાઈ, ખૂબ મજા ભરત. એ સભાવાળો, મારી નાત વાળો ભાઈ, દેત્રોજની લેબડીનો રોમ છું. તો મઝોપ મજા નેડ મજા રબાર્યું. મારી બાદી પોરની હાથે આઠોન મજા, મારી સતી જવની હોજવેણ મજા ભાઈ. હું ખેગાનો રોમ છું. એ ભાઈ, મજા મજા મજા. ભરતભાઈ, તમે બે હાથે આલ્યા, દેવી હજાર હાથે લઈ લીધો અને ભાવ કરીને આલ્યા. આલ્યું તો મોડું, પણ ઠઠારો હારો કર્યો ભાઈ. શું બોલું છું? એ મારો ભગવાન, આ સતી જહુના ભગવાન બદલો આલશી. શું કહું છું ભાઈ? પણ મોડું કર્યું પણ સતી જહુ રીજી જાય એવું આલ્યું ભાઈ. શું બોલું છું? અંતરથી હસીજી ભાઈ. બોલું છું. એ ટોણાઓથી ખમા કહી દીધી ને ભાઈ. શું કહું છું? હા, મોતીની હોજવેને મજા, તમારે મજા. અને આ તોણા બાબતની મારી છે. શું કહું છું ભાઈ? દરેકની જય પ્રતાપ છે. હા, તું યાદ વાપર્યું છે એની ભૂમિમાં જવું સતીને ભેગો લઈને જો પરમણ ના લાવતો તો મારું નામ આવું નિરાલય બોલું છું.
કે ઢોલીએ પાવળિયા મારી સધી જહુના મોડવા બંધાઈ છે, મારો દેત્રોજની લેબડીનો ગોગો ધૂણવા આયો.
એ ભાઈ, ખૂબ મજા. મારી હાથે હાથે આંખોનો મજા ભાઈ. મારી સતી જાઓ.
ખમા ખમા મારો વાકા ક્યાં એ વાળાના ભગવાન તમને.
એ ભાઈ, ખૂબ મજા મજા મજા. એવું મારા દેવના પ્રભુ બોલું છું ભાઈ. આ સતી જહુ હસીરી છે. હા ભાઈ, ભાવ કરી મારી નાથ ગંગા બોલાઈ છે, દેવીઓ બોલાઈ છે. રતી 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 પુની મિલી જા. હા, ના સતીના કન્યામાં પડી છે અને દલાની હોજવેનો વાપરવા પહોંચે એવું ભગતનો ગોગો બોલું છું ભાઈ. આવું મારા દેવના પ્રભુ બોલું છું.
ભાવ એવું અમે દેવ બનાવીએ છીએ ભાઈ. ભરતભાઈ, તમારો ભાવ જબરો હતો કે રમેલ કરું એવી તેજાની આશા હતી, એવી પૂરી કરી નથી ભાઈ. આવું મારા પ્રભુ બોલો છે. આ તો એ આત્મા આશીરો છે, એવી રમેલ તું એ આલી છે ભાઈ. શું કહું છું ભાઈ, પણ આ તો મારા દેવનું હકનું છે. તમને મોણાને દેવું ના ચડે, પણ મને દેવને દેવું ચડે ભાઈ. આ તો જહુ સદીના માથે દેવું ચડાયું છે, પણ એના 10 ગણા કરી તને પરમણ હાલશે, હાલશે ને હાલશે. અને ભૂમિમાં તો મોટું પરમણ હાલશે. હું ગોગો આજ બોલી જઉં છું ભાઈ. શું કહું છું ભાઈ, દરેકની જે સવાવાળો હો ન ખમા, ભાવના બનતું નહીં, વેરાવના થતું નહીં. ભરત કર કુવાસી મોડી દેવીઓના ભુવા સુધી નમાડી દીધા. એવી સધી જહુ આ તો કલો કલો હસી રહી છે. અને મારો ભગવાન સદાય તમારી લાજ રાખશે ભાઈ. એક માળાના મણકા છો એવા ને એવા રહેજો. હા, એના દોઢની ઓર રાખો અમૃત ભુવા. દરિયામાં દુનિયામાં જો રાજા કરી ના ફેરવું તો મને રોમ રોમ ના કહેતા ભાઈ. ઓના દોઢની ઓર રાખશો તો ચોય મારશે નહીં. ઓના દોઢમાં વાંધો આવે તો તરત વાંધો ભાઈ, આવી વાત છે ઓના જોડે. હું તો વેરા આઘું પાછું કરું, પણ આ ખમે એવી નહીં ભાઈ, આવું બોલું છું. એટલે તમને હાચવ્યા છે ભાઈ. પરજી માધા જતા રહ્યા, પૂજી ભૂવો જતા રહ્યા, અને સત્યા પુરુષોના હાથે એની સ્થાપના કરેલી છે. સ્થાપના કરી બેઠ્યું એવું બાદીપુર ગામમાં બતાવ્યું ભાઈ. આવું વેરા બોલું છું. બતાવ્યું કે ના બતાવ્યું કે ભાઈ મોતીની માતા બેઠી એવું પરમણ આલ્યું ભાઈ. શું કહું છું? એટલે સદાય તમારી ઓર રાખશે, કોઈ દાડો હંગાત તમારો છોડશે નહીં. પણ એના વેણની, એના દોઢની ઓર રાખશો એટલે મારો ભગવાન તમારી લાજ નહીં જવા દે. દૂધ બાજરી દીકરા પરમણ નહીં નેઠવા દેવું ભગતનો ગોગો બોલું છું બાબા. દરેકની જય. પણ આવતી રમેર આવશે એટલે હારાનું પરમાણ સધી જવું લઈને આવશે. હું ભગતનો ગોગો આવું મારા દેવના પ્રભુ બોલો છે. રમું સહનાથી હવાઈ મજા. હું દેવ તો તમારી પર હોય તો રાજા બનાવી દઉં ભાઈ. હા, આજ તમે મારા મફાના 25 છો ભાઈ, પણ એક દાડો તો મફો એક જ હતો, નટકો જ હતો. શું કહું છું? તો આ બહા ઘરોમાં એને રાજા કરી ફેરવ્યો ભાઈ. શું બોલું? હા, એને રહેતા આવડ્યું, જીવતા આવડ્યું, મરતા આવડ્યું. ખરું ખોટું? એવું ને એવું ભાઈ હાથવે જાઓ તો કોઈ દાડો હું લાકડીજી મેલડી નેવથી નહીં કહું. આવું રામ લઈને બોલું છું ભાઈ. આવું મારા પ્રભુ બોલે છે. સભાવાળો દરેકની છે, પણ હાચવવું બહુ કાઠું છે. શું કહું છું ભાઈ? પણ મારો પ્રભુ તમારી લાજ રાખશે. તમારો આના ગોમને તારા ઘર માટે ભાવ છે ભાઈ.
એટલે ભાવ સદાય કુદાડો ખૂટશે નહીં. રાજુ કનુ મજા થઈ જા, ડાયાબિટીસ હતી જવું લઈ જા, અને તારી લાજ રાખશે, તું બીએ નહીં. શું કહું છું ભાઈ? આવું મારા પ્રભુ બોલો છો. એ ભાઈ, હું કહેતા હરી વેગડા સભાવાળો મહિલાઓ, એક દાડો આ ગોત્ર ચોમડનો અવસર હું બાળાપીને ભેગો લઈને જગતમાં જાણે એવું ના ઉજવાવું તો મારું નામ ગોગો. એનો હંગાત કર્યો છે. મના ગોમમાં તો પેલો જ બાળાપીને ચોમડે આલ્યો ભાઈ. શું કહું છું ભાઈ? એટલે જોડી રહીને એનો અવસર રાત દાડો પાર ના પાડું તો મારું નામ ગોગો નહીં લે. આવું વેરા લઈને બોલું છું. એવું થાય કે ભાઈ ત્રણ ગામની ચોવટનો અવસર થયો એવું પ્રમાણ મળી જાય ભાઈ. આવું મારા પ્રભુ બોલે છે.
તારો બાદીપુર ગોગાનો હંગાત કાયમથી છે.
દરેકની જય ભાઈ, દરેકને ખમા. તમે બાળાપીરનું આદર્યું તો મારા દોઢના ભરોસા આદર્યું તું ભાઈ.
હા હા, પેલા દોઢ ના
એટલે મારા ભગવાને બાળાપીરે તમારી લાજ રાખી.
પાડ્યું.
વિઘન આવી ગયું હતું તો રોમને કગરી અને તમને ઉગાડ્યા ભગવાને.
હા હા, તું સાચી માં.
શું કહું છું ભાઈ?
સાચું સાચું.
એટલે વિશ્વાસ કે ડોક્ટર છૂટી પડ્યા હતા, સવારે વિધિ થવાની હતી, પણ મારો ભગવાન તમારી મારી આબાદી રાખી ભાઈ.
હા હા, છૂટી પડ્યા. હા, મહારાજે લાજ રાખી.
એટલે દોઢનો ભરો હોય તો અમે દેવ રામજોડી ભમર તપ કરી તમને દોઢ આલીએ ભાઈ, પણ અમારા દોઢની કિંમત હોય ને ભાઈ.
સાચું
શું કહું છું? શું કહું છું ભાઈ? ટોણાના દેવીઓ પ્રભાત ભુવા ખૂબ મજા. વેરા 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 મને ગોગાને બધું આવડશે. તને કહું છું, તમને કહું છું, તોણાવાળા, આમાં મારી વેરા આવતી જાય છે. શાંતિ રાખજો, ઉતાવળ કરતા નહીં. શું બોલું છું ભાઈ? ઉઠાડાનું પ્રમાણ મને આવડે છે, મને બધું આવડે છે, મારા જોડે બધું છે. શું કહું છું? પણ પ્રભાત મોય મોય એમ થાય છે કે ચમ વેરા થાય છે, પણ હજુ મારા વાકડા પાચ્યા નહીં. પેટીઓ મારા ગોગાની ચાલુ જ છે. ખેર ખેર થઈ ગયા. હા, નકર મારા ગોગાની વાતો જુદી હતી ટોણામાં. હા, પણ માણસને ઈચ્છા મારે. એટલે તમે જે તમે ઊભા છો નહીં ઊભા રહેજો. લ્યા વેરા થાય એટલે મારા ગોગાને ટોકો પાડવાનો. શું કહું છું ભાઈ? હા, મારા ગોગાને ટોકો પાડવાનો છે, તમારે નહીં પાડવાનો. હા, જેને આમો લાવો લીધો એ જતા રહ્યા, હજુ પતો નહીં. શું કહું ભાઈ? હા, એના દોઢ હોમું એના હોમું જોઈ લેજો. જો સમય ના લાવતો તો મારું નામ ગોગો નહીં. આવું વેરા.
દરેકની એ ખૂબ મજા. એ રબારીઓ મજા, પંચાલો મજા. હું તમારો ગોગો છું બાબુ વફા.
હા બાબા.
મજા થઈ જા, મારો ભરપૂર લાજ રાખજે, વિશ્વાસ રાખજો ભાઈ.
હા.
વિશ્વાના રોમ છે. એ રબારીઓ, આ ગોમે ગોમ માટે બહુ ધીરો વર્યો. આ ઘરે વર્યો કે ના વર્યો? હા, ઘર માટે નહીં વર્યો, ગોમ માટે, ભોડ માટે વર્યો. વર્યો કે ના વર્યો? હા, કોકના બલે વર્યો.
કોઈ ગોવાળા ક્યારે નહીં હારા.
તો ભાઈ, એ ભાઈ, એવું બહુ વર્યું છે.
હા બાબા.
જગતનું સારું કર્યું, ગામનું સારું કર્યું છે, ગામની આબાદી રાશિ છે. એટલે મારો ભગવાન કોઈ દાડો તમારી આબાદી આ
મહારાજ તમારી વર રાખજે.
આવું વેરા લઈને બોલું છું, નકર ભૂરા ભુવા ઘર માટે નહીં વરાયા, ભયો પારકવા માટે જ વરાયા. શું કહું છું? હા, અમે સતી બેહી ગઈ છે, કમા થઈ ગઈ છે, એટલે કોઈ દાડો તમને ભૂલા નહીં પડવા દે અમરત ભુવા. પણ ઓર રાખજો, કોના દોઢને ગલ્લું નહીં પાડો તો તમને ગલ્લું નહીં પડે ભાઈ, આવું બોલું છું.
પણ કના કનાને થોડી દયા લાવજે કોઠામાં, એ જપતો નહીં મારે.
હા,
થોડી કનાને દયા લાવજે.
કનાને હું છે, ડાયાબિટીસ વધી જાય.
ફોન કરી દે છે કે આવી જાઓ.
પણ કનાને શાંતિ આલે ભાઈ.
અમને નહીં ધપ્પા.
એ ભાઈ, તો ભાઈ એવું અમે બધા બહુ નહીં ચાલે એવું સમય રાશિ આવ્યો છે.
નહીં ચાલે એવું.
કના કના સમય રાશિ આવ્યો છે.
પાછું પડવું.
એ સમય હારો હતો અને એ સમય મારા પણ વાળો.
હા. અત્યારે વસ્તીનો વિશ્વાસ ન કોઈ.
અને આ તો કલયુગનો પોરો છે કના ભાઈ, જાવરી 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 પગથિયું ભરશું એટલે ભગવાન લાજ રાખશે ભાઈ. અને એ ડોહા કરતાથી તમે નહીં કરી
નહીં થાય એવું કશું.
તમારાથી થાય એવું નહીં.
નહીં થાય.
એટલે ભાઈ ભગવાન તમારી આબરૂ નહીં જવા દે, આ ગોમની નહીં જવા દે અને હારાનું જ પરમણ મળી જા.
બસ,
એટલે ભાઈ મોરી થઈએ તો બે બાજુના શીલા વાગી જાય, વાગી જાય કે ના વાગે? હારાના વાગન, રાશિના વાગન. ભાઈ હાલ પૂછ લ્યો, મજા મજા ને મજા, ખૂબ મજા છે ને મજા બની જા.